જીવનમાં સુખ અને દુઃખ આવતા જતા રહે છે. એ સૂર્યની માફક આવે કે ચંદ્રની માફક અંધકાર લઈને આવે કે સૂર્યની માફક પ્રકાશ લઈને આવે, પણ જો મનુષ્ય જીવનમાં આ એક વાક્ય ઉપર જો ભાર આપે, એને જીવનમાં વણી લે કે જીવનમાં અપનાવી લે, તો એ કોઈ દિવસ દુઃખી ના થાય. આ વાક્ય આ વાક્ય છે કે આ સમય પણ પસાર થઈ જશે. ભગવદ્ ગીતા અધ્યાય પાંચ શ્લોક ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદન પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્ય યોગી શાશ્વત બ્રહ્મને પામે છે. બીજા શબ્દોમાં કહીએ તો જે મનુષ્ય અંતર થકી સુખી છે, સક્રિય છે અને અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, જે વાસ્તવમાં પૂર્ણ યોગી છે, તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે અંત સુખી છે, જે અંતરમાં રત છે, જે અંતરમાં પ્રકાશિત છે, તે યોગી પોતે બ્રહ્મ બની મોક્ષ પામે છે. અંતરમાં એટલે કે પોતાનામાં તે બ્રહ્મ નિર્માણ અથવા મુક્તિ જીવતા જ પામે છે, એટલે કે જીવન મુક્ત બને છે. એટલે ભગવાનના શ્લોકમાં આપણને એ જ વસ્તુ સમજાવે છે કે અંતર્જ્યોતિ એ એક દિવ્ય જ્ઞાન છે, જે આપણે ભગવાનને શરણાગત થઈએ છીએ ત્યારે અનુભૂતિના સ્વાદ રૂપમાં ભગવત કૃપા દ્વારા પ્રગટ થાય છે. યોગ દર્શનમાં પણ કહેવાયું છે કે સમાધિની અવસ્થામાં વ્યક્તિની બુદ્ધિ પરમ સત્યની અનુભૂતિથી તૃપ્ત થઈ જાય છે. અહીં રણ મેદાનમાં ભગવાન અર્જુનને અર્જુનને કામ અને ક્રોધના આવેગો સામે ટક્કર ઝીલવાની આવશ્યકતા અંગે ઉપદેશ આપે છે. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે કામ અને ક્રોધના આવેગને તમારે રોકવાનો છે, એને એના પર વિજય મેળવવાનો છે. એવા સાંખ્યયોગીની અંતિમ સ્થિતિ, તેનું ફળ એ આ શ્લોકમાં વર્ણન કર્યું છે. એટલે ભગવાન કહે છે કે જે પરબ્રહ્મ પરમાત્માને પામી ચૂક્યા છે એ મનુષ્ય કેવો હોય છે એના વિશે આ શ્લોકમાં વર્ણન કર્યું છે. એટલે કે સાંખ્ય યોગીનું અંતિમ સ્થિતિનું, એટલે એના ફળનું અહીં વર્ણન કર્યું છે. અર્જુનને કામ અને ક્રોધના આવેગો સામે ટક્કર ઝીલવાની આવશ્યકતા અંગે આ ઉપદેશ આપીને શ્રી કૃષ્ણ તેના અભ્યાસ માટે ગોપનીય સાધનો પ્રગટ કરે છે. યોડંત સુખો અર્થાત એક વ્યક્તિ જે આંતરિક રીતે પ્રસન્ન છે. એક પ્રકારની પ્રસન્નતા એ છે કે જે આપણે બાહ્ય પદાર્થમાંથી પ્રાપ્ત કરીએ છીએ અને અન્ય પ્રકારની પ્રસન્નતા એ છે કે જે આપણે મનને ભગવાનમાં તલ્લીન કરી દઈએ છીએ ત્યારે અંદરથી અંદરથી અનુભવીએ છીએ. જો આપણને આંતરિક પ્રસન્નતાનો અનુભવ થશે નહીં તો આપણે બાહ્ય પ્રલોભનોને સદા માટે પ્રતિકાર કરી શકીશું નહીં. પરંતુ જ્યારે ભગવત આનંદ અંતઃકરણમાં પ્રવાહિત થવા લાગે છે ત્યારે તેની તુલનામાં બાહ્ય ક્ષણભંગુર સુખો તુચ્છ લાગવા મળે છે અને એનો સરળતાથી ત્યાગ કરી શકે છે. આ જગત માયાથી ભરેલું છે, માયા લય છે, માયા જાળ છે. એટલે કે આ જગતમાં માયા બધે ફેરાયેલી છે અને આ માયામાં તમે સપડાતા હો છો, માયાથી તમે મોહિત થતા હો છો. માયાને માયાને કારણે તમે આસક્તિ થાય છે, આસક્તિને લીધે કામ વધે છે, કામના વધે છે, ક્રોધ પણ વધે છે. અને આ કામ ને ક્રોધ એ એક સિક્કાની બે બાજુ છે. આ કામનાઓ તમને જેમ જેમ પૂરી થતી જાય એમ વધુ ને વધુ કામનાઓનો મોહ થાય મોહ થાય છે અને એમાં આપણને સુખની અનુભૂતિ થાય છે. આ સુખ એ બાહ્ય સુખ છે, એ હંમેશા વધતું જ જાય છે, એની ઈચ્છાઓ હંમેશા વધતી જાય છે, એની કોઈ સીમા નથી, બાહ્ય સુખની કોઈ સીમા નથી. અને આ બાહ્ય સુખ હંમેશા એની ઈચ્છાઓથી વધતું જાય છે, વધતું જાય છે. એની સ્કાય is the limit, એમ એની કોઈ સીમા નથી. આપણે જોઈએ છે કે એક બાળક હોય, બાળકને તમે માર્કેટમાં લઈ જાઓ તો એ જે જે વસ્તુઓને જોવે તો એ વસ્તુઓની એ માંગણી કરે. ચોકલેટ જોવે કે તો ચોકલેટની માંગણી કરે, રમકડા જોવે તો રમકડાની માંગણી કરે. એટલે બાળકની ઈચ્છાઓ બહુ જ હોય છે. એને એ વસ્તુઓનું સાચું જ્ઞાન નથી હોતું, એના વિશે એને જ્ઞાન નથી હોતું, પણ એના મનમાં એની આંખમાં જે વસી જાય છે, ચોકલેટો વસી ગઈ હોય તો ચોકલેટોની ઈચ્છા થાય, રમકડા વસી જાય તો રમકડા વસી જાય. એટલે બાળકને આપણે આ વસ્તુથી દૂર કરવા આપણે એમને કહેતા છીએ કે આ વસ્તુ ખોટી છે, સારી નથી, તારા માટે સારી નથી, એમ કહી એને સમજાવવાનો પ્રયત્ન કરે. પણ બાળકને એ જીદ ઉપર ચડે છે અને બાળક એ વસ્તુની માંગણી કરે છે. બાળક એ જીદ ક્યારે છોડે છે કે જ્યારે એ કોઈ પણ વસ્તુ એને માગણીથી જે મળી હોય અને પછી એનો ઉપયોગ કરતા એને જો પસંદ ન આવે તો એ વસ્તુ પ્રત્યે એને અણગમો થાય અને બીજી વાર તમે માર્કેટમાં જાઓ તો એ વસ્તુ માંગશે નહીં, એને એ વસ્તુ પ્રત્યે પ્રત્યે અણગમો પેદા થઈ ગયો હોય છે.
મનુષ્યને પણ એવું છે. મનુષ્ય હંમેશા વસ્તુઓની પાછળ પડે છે, માયાની પાછળ પડે છે. એની આત્માને બાજુમાં મૂકી એ બાહ્ય સુખો પાછળ ગાળો ગેલો થઈ જાય છે. આપણે હાથીમાં જોઈએ છે કે હાથીને બતાવવાના અને ચાવવાના દાંત જુદા હોય છે. બાહ્ય દાંત એટલે કે બાહ્ય સુખ, એ બહારના દાંત માત્ર શોભાના હોય છે, એ હાથીની શોભા વધારે છે, એ કશું પણ કામના નથી હોતા. છતાં એ બહારના દંતશૂળની કિંમત એની પણ માર્કેટમાં વધારે હોય છે. જ્યારે જે જીવનમાં ઉપયોગી છે, અંદરના દાંત છે, જે ચાવવામાં મદદ કરે છે, જે હાથીને પાચનમાં મદદ કરે છે, એ દાંતની કોઈ કિંમત નથી. એટલે બાહ્ય વસ્તુઓ એ આર્ટિફિશિયલ હોય છે, ભૌતિક હોય છે, એના પ્રત્યે લાગણી હોય છે, એની કિંમત હોય છે, એના પ્રત્યે મોહ હોય છે, એ માયા હોય છે. જે વ્યક્તિ આ જેને પ્રકૃતિજન્ય બાહ્ય પદાર્થોમાં સુખ પ્રતીત થતું નથી, પરંતુ એકમાત્ર પરમાત્મામાં સુખ મળે છે, એવા સાધકને અહીં અંત સુખ કહેવામાં આવ્યો છે. પરમાત્મા તત્વ સિવાયના સિવાય ક્યાંય પણ તેને સુખ બુદ્ધિ નથી રહેતી. પરમાત્મા તત્વમાં સુખનો અભાવ અનુભવ તેને હર ઘડી થાય છે, કેમ કે તે સુખનો આધાર બાહ્ય પદાર્થોનો સહયોગ હોતો નથી. પોતે પોતાની સત્તામાં નિરંતર સ્થિર રહેવા માટે બાહ્યની સાંસિક સાંસારિક પદાર્થોની કિંચિત માત્રા પણ આવશ્યકતા નથી. પોતાને પોતાનું દુઃખ નથી થતું, પોતાને પોતાની અરુચિ નથી થતી, અને આ એ અંત સુખ છે જે સદાને માટે ન મળે અને બધાને ન મળે તે બાહ્ય છે, પરંતુ જે સદાને માટે મળે અને બધાને મળે તે આંતરિક છે. જે ભોગોમાં રમણ નથી કરતો, પરંતુ કેવળ પરમાત્માનામાં જ રમણ કરે છે અને વ્યવહાર કાળમાં પણ જેનો એકમાત્ર પરમાત્મા તત્વમાં જ વ્યવહાર થઈ રહ્યો છે, એવા સાધકને અહીં અંતર અંતરારામ કહેવામાં આવ્યો છે. ઇન્દ્રિયજન્ય જ્ઞાન, બુદ્ધિજન્ય જ્ઞાન વગેરે જેટલા પણ જ્ઞાન સાંસારિક જ્ઞાન કહેવામાં છે, બધાનું પ્રકાશક અને આધાર પરમાત્મા તત્વનું જ્ઞાન છે. જે સાધકનું આ જ્ઞાન હરઘડી જાગ્રત રહે છે તેને અહીં અંતર્જ્યોતિ કહેવામાં આવ્યો છે. સાંસારિક જ્ઞાનનો તો આરંભ અને અંત થાય છે, પરંતુ પરમાત્મા તત્વના જ્ઞાનનો આરંભ નથી થતો કે અંત થતો નથી. તે નિત્ય નિરંતર છે. એટલા માટે બધામાં એક પરમાત્મા તત્વ જ પરિપૂર્ણ છે. એવું જ્ઞાન સાંખ્ય યોગીમાં નિત્ય, નિરંતર અને સ્વતઃ સ્વાભાવિક રહે છે. સાંખ્ય યોગનો ઊંચો સાધક બ્રહ્મમાં પોતાની સ્થિતિનો અનુભવ કરે છે, જે પરિચ્છિન્નતાનો દ્યોતક છે. કારણ કે સાધકમાં હું સ્વાધીન છું, હું મુક્ત છું, હું બ્રહ્મમાં સ્થિત છું, આ રીતે પરિચ્છિન્નતાના સંસ્કારો રહે છે. બ્રહ્મભૂત સાધકને પોતાનામાં પરિચ્છિન્નતાનો અનુભવ નથી થતો. જ્યારે કિંચિત માત્ર પણ પરિચ્છિન્નતાનો કે વ્યક્તિત્વ શેષ છે ત્યાં સુધી તે તત્વનિષ્ઠ નથી થયો. એટલા માટે એ અવસ્થામાં સંતોષ નહીં કરવો જોઈએ. અહીં બ્રહ્મ નિર્વાણ પદનો અર્થ છે કે જેમાં કદી કોઈ હિલચાલ થઈ નથી, નહીં થશે અને નહીં અને થઈ શકતી પણ નથી, એવું નિર્વાણ અથવા શાંત બ્રહ્મ. જ્યારે બ્રહ્મભૂત સાંખ્યયોગી વ્યક્તિત્વ નિર્વાણ બ્રહ્મમાં લીન થઈ જાય છે ત્યારે એકમાત્ર નિર્વાણ બ્રહ્મ શેષ રહે છે. અર્થાત સાધક પરમાત્મા તત્વની સાથે અભિન્ન બની જાય છે, તત્વનિષ્ઠ થઈ જાય છે કે જે સ્વતઃ સિદ્ધ છે. બ્રહ્મભૂતમાં અવસ્થામાં સાધક બ્રહ્મમાં પોતાની સ્થિતિનો અનુભવ કરે છે, પરંતુ વ્યક્તિત્વનો નાશ થતાં અનુભવ કરવાવાળો કોઈ નથી રહેતો. સાધક બ્રહ્મ જ થઈ બ્રહ્મને પ્રાપ્ત કરે છે. અહીં અંતપદનો અર્થ પરમાત્મા સમજવો જોઈએ, અંતઃકરણ નહીં. કારણ કે અંતઃકરણમાં સુખવાળા અને અંતઃકરણમાં રમણ કરવાવાળા અથવા અંતઃકરણમાં જ્ઞાનવાળા મનુષ્યને બ્રહ્મની પ્રાપ્તિથી થઈ શકતી નથી. બ્રહ્મની પ્રાપ્તિ તો અંતઃકરણ સાથે સંબંધ વિચ્છેદ થવાથી થાય છે. ટૂંકમાં ભગવાન આપણને આત્માથી પરમાત્મા અને પરમાત્માના મિલન એટલે કે મોક્ષની વાત ભગવાન કહે છે. આત્માને લોકો જીવાત્મા, અંતરાત્મા અને પરમાત્મા એમ જુદા જુદા વિભાગોમાં પાડે છે. પરમાત્માનો એક અંશ એ આત્મા છે, છતાં એ આ બહુ જ આત્માનો ભેગા થાવ એટલે પરમાત્મા બને એવું કહે છે. જીવવાળો આત્મા છે એ જીવાત્મા છે, અને જે અંતરાત્મા, જે આત્માનો અંદરનો ભાગ છે, જે આત્મા પોતે વિચારે છે, જે આત્મા પોતાના માટે વિચારે છે, પોતાના વિચારે છે, એને અંતરાત્મા કહેવામાં આવે છે. આપણા ખાસ કરીને અંતરાત્માની ખૂબ જ વસ્તુઓ છે. સામાન્ય મનુષ્યમાં અનેક શારીરિક અને માનસિક વિશેષતાઓ છે, તેની સાથે તેનામાં અંતરાત્મા નામનું એક વિશેષ તત્વ પણ જોવા મળે છે. તેમાં ઉત્કૃષ્ટતાનું સમર્થન અને નીચતાનો વિરોધ કરવાની એવી શક્તિ છે જે બીજા કોઈ પણ પ્રાણીમાં મળતી નથી. મનુષ્યમાં સ્નેહ છે, સૌજન્ય, ઔચિત્ય, ન્યાય, ઉદારતા, સદભાવ જેવા ગુણો જોવા મળે છે, જે કોઈ સ્વાર્થ કે લોભથી પ્રેરાત નહીં, પરંતુ અંતરના ઊંડાણમાંથી પેદા થાય છે. તે એટલા પ્રખર હોય છે કે તે આદર્શોના પાલન માટે કષ્ટ સહન કરવા કે નુકસાન ભોગવવા માટે પણ તત્પર થઈ જાય છે. આ જ અંતરાત્મા સત્કર્મ કરવાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ગર્વ અને સંતોષ અનુભવે છે. અનીતિ કરવાથી વખતે મનુષ્યનો અંતર્મન અંતર્મન ક્ષોભ પામે છે અને પોતે પોતાને ધિક્કારે છે. નિંદા થવાનો કે ઠપકો મળવાનો ભય ન હોય તો પણ ખરાબ કામ કરતી વખતે ઠપકો મળવાનો ભય ન હોય તો પણ ખરાબ કામ કરતી માણસનો જીવ કચવાય છે. આ જ અંતરાત્મા છે. આ તે આપણા આપણને આદર્શવાદિતાના અપનાવીને બીજાઓ સાથે અનુકરણ અનુકરણીય ઉદાહરણ રજૂ કરવા માટે પ્રોત્સાહન આપે છે.
મનુષ્યનો અંતરાત્મા સદૈવ એવી પ્રેરણા આપે છે કે તે ફક્ત પોતાના હિત માટે નહીં, પરંતુ માનવ કલ્યાણ માત્રના હિત માટે કાર્ય કરે છે. આ અંતઃપ્રેરણાથી ભરાઈ મનુષ્ય ત્યાગ તથા બલિદાનના ઉચ્ચ ઉદાહરણો રજૂ કરે છે અને ન્યાયના રક્ષણ માટે પોતાને કોઈ લાભ ન થવો થવાનો હોય છતાં પણ કષ્ટ સહન કરવાનું સાહસ કરે છે. અંતરાત્માને જ મનુષ્યમાં વિરાજતા પરમાત્માનું પ્રતીક માનવામાં આવે છે. ટૂંકમાં ભગવાન અહીં કહે છે કે કે નિર્ગુણ, નિરાકાર, નિર્વિકલ્પ અને શાંત પરમાત્માનું વાચક એટલે કે બ્રહ્મ નિર્વાણ છે અને અભિન્ન ભાવે પ્રત્યક્ષ થવું એ જ એની પ્રાપ્તિ છે. સાંખ્યયોગીની જે અંતિમ અવસ્થાનો નિર્દેશ બ્રહ્મભૂત શબ્દથી થયો છે તે અવસ્થાનું ફળ બ્રહ્મ નિર્વાણ નિર્માણ છે. શ્રુતિમાં પણ કહેવામાં આવ્યું છે કે તે બ્રહ્મ જ થઈને બ્રહ્મને પામે છે. આ જ પરમ શાંતિની પ્રાપ્તિ છે, અક્ષય સુખની પ્રાપ્તિ છે, બ્રહ્મ પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ, કરમ પરમ ગતિની પ્રાપ્તિ કહેવામાં આવે છે. અહીં બ્રહ્મભૂતનો અભિપ્રાય ભગવાન એ રીતે કહે છે કે બ્રહ્મભૂત શબ્દ સાંખ્ય યોગીનું વિશેષણ છે. સાંખ્ય યોગનું સાધન કરતો યોગી અહંકાર, મમતા, કામ, ક્રોધ બધા જ અવગુણોને ત્યાગ કરી નિરંતર અભિન્ન ભાવે પરમાત્માનું મનન ચિંતન કરતો રહી ને જ્યારે બ્રહ્મરૂપ થઈ જાય છે ત્યારે બ્રહ્મ સાથે એનો લેશ માત્ર પણ ભેદ રહેતો નથી. ત્યારે આવી અંતિમ સ્થિતિ પ્રાપ્ત કરનારો સાંખ્ય યોગી બ્રહ્મભૂત કહેવામાં આવે છે. ભગવાન અહીં અંતર સુખનો ભાવ છે, અંતર રામનો કહેવાનો ભાવ અને અંતર જ્યોતિ, આ ત્રણ વસ્તુ કહે છે. અંતરા સુખ એ શબ્દ સમસ્ત જગતની અંદર રહેનારા અંતસ્થિત પરમાત્માનો વાચક છે, અંતઃકરણનો વાચક નથી. આનો અભિપ્રાય એવો છે કે જે મનુષ્ય બાહ્ય વિષમભોગી રૂપી સાંસારિક સુખને સ્વપ્નની જેમ અનિત્ય સમજીને તે ભોગોને સુખ માનતો નથી, પણ સર્વે અંતસ્થિત પરમ આનંદ સ્વરૂપ પરમાત્મામાં સુખ માને છે, તેને અંત સુખનો પરમાત્માના સુખવાળો કહેવામાં આવ્યો છે. બાહ્ય વિભાગોમાં વિષય ભોગોમાં સત્તા અને સુખ બુદ્ધિ નહીં રહેવાને કારણે તે રમણ કરતો નથી. તે સર્વે આસક્તિ રહિત બની કેવળ પરમાત્માનું જ રમણ કરે છે, અર્થાત પરમાત્મામાંનું જ નિરંતર અભિન્ન ભાવે ચિંતન કર્યા કરે તો તે અંતરરામ કહેવાય છે. પરમાત્માની તમામ જ્યોતિને પણ પરમ જ્યોતિ છે. સમસ્ત જગતને તેના પ્રકાશથી પ્રકાશિત છે. જે મનુષ્ય નિરંતર અભિન્ન ભાવે આવી પરમ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરતો રહી તેમાં સ્થિત રહે છે, જેની દ્રષ્ટિમાં એક વિજ્ઞાનંદન સ્વરૂપ પરમાત્મા સિવાય અન્ય કોઈ પણ બાહ્ય દ્રશ્ય વસ્તુની ભિન્ન સત્તા નથી, તે જ અનંત જ્યોતિ છે.
જેમની દૃષ્ટિમાં સમસ્ત જગત સત્ય ભાસે છે, નિંદ્રાવશ સ્વપ્ન જૂનાની જેમ જેઓ અજ્ઞાનવશ દ્રશ્ય થઈને દ્રશ્ય જગતનું ચિંતન કર્યા છે તેઓ અંતર્જ્યોતિ નથી. એ આ શ્લોકમાં ભગવાન કહે છે, કારણ કે પરમ જ્ઞાન સ્વરૂપ પરમાત્મા તેમના માટે અદૃશ્ય છે. ટૂંકમાં ભગવાન અહીં અંતરસુખ, અંતરરામ અને અંતર્જ્યોતિ દ્વારા જે જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરે છે એવા વ્યક્તિ પરમ બ્રહ્મ પરમાત્માની સાથે એક્ય પામે છે અને એ શાંત બ્રહ્મને પામે છે. હિન્દુ શાસ્ત્રોમાં જે પરમ બ્રહ્મને પામે છે, બ્રહ્મને પામે છે, બ્રહ્મ નિર્વાણ પામે છે, એટલે કે મોક્ષ. મનુષ્યનું આ આજનું છેલ્લામાં છેલ્લું હોય છે કે જીવનમાં મૃત્યુ પામે કે મૃત્યુ પહેલા મોક્ષ મળી જાય એ દરેકની ઈચ્છા હોય છે. એ વાતને ભગવાન અહીં સમજાવે છે, જે આગલા શ્લોકોના ક્રોધ અને કામના વેગોને જેને રોકીને અને જે આસક્તિનો ત્યાગ કરીને જે કામ અને ક્રોધ પર વિજય મેળવ્યો છે એવા સાંખ્ય યોગીની આ અંતિમ અવસ્થા એટલે કે બ્રહ્મ નિર્વાણ જે બ્રહ્મભૂત છે એ આ શ્લોકનું મુખ્ય તાત્પર્ય છે.